Visavadar બેઠકની પેટાચૂંટણીનો જંગ જામ્યો છે. સુરતમાં ભાજપના સંમેલન સમારંભનું આયોજન થયું. CR Patilના આડકતરી રીતે Gopal Italia પર પ્રહાર. એક માણસ દુષ્પ્રચાર કરી માહોલ બગાડી રહ્યો છે, જે ખુદ Delhiમાં હાર્યા તે જીતવાની વાતો કરે છે. વિસાવદરના વિકાસ માટે સીટ જીતવી પડશે. CR પટેલે આ સુરતમાં વાત કહી હતી. સુરતની અંદર જે વિસાવદર અને ભેસાણના જે લોકો રહે છે એમના માટે આજે સભાનું આયોજન કરાયું અને CR પટેલે એક માણસ દુષ્પ્રચાર કરી માહોલ બગાડી રહ્યો છે એ પ્રકારની વાત કરી હતી. જે ખુદ Delhiમાં હાર્યા તે જીતવાની વાતો કરે છે. CR પટેલે સીધો આમ આદમી પાર્ટી પર પ્રહાર કર્યો હતો.
આપણને ખબર છે કે બે મહિનાથી એક ઉમેદવાર એ ભારતીય જનતા પાર્ટી માટે અપપ્રચાર કરી રહ્યો છે. ઉમેદવાર ત્યારે નક્કી જ નહોતા, પરંતુ એક એક શબ્દ, એક એક વાક્ય તમે જુઓ તેમાં ભારતીય જનતા પાર્ટી અને એના કાર્યકર્તાઓ માટે ઘસાતો એક પણ શબ્દ બોલવાનો એમણે બાકી નથી રાખ્યો. એમના એક નેતા દિલ્હીથી આવ્યા હતા, ગુજરાતના બે હજાર બાવીસના ઇલેક્શન વખતે આવ્યા ત્યારે પણ કહેતા હતા કે લખી લો, અમારી સરકાર બનવાની છે. એકસો ને બ્યાસી સીટ ઉપર ઉમેદવાર ઊભા રાખ્યા, એકસો ને છત્રીસ સીટ ઉપર એની ડિપોઝિટ જમા થઈ ગઈ. એવા નેતા હવે ગુજરાતમાં ફરી જીતવા માટે આવ્યા છે.